જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમમાં રમેલના વાયકમાં ગોડે કર્યા ગોડા. તો મિત્રો, જો આપણે પેલો ભાગ બનાવ્યો તો ગોડા ગોમનો ગોડો ન્યાય, તો એમાં ઘણાએ કમેન્ટ કરી છે, તો તેમનું આપણે નામ લઈશું. તો વિડીયોને છેલ્લે સુધી બનાવી રહેજો અને તમે પણ કમેન્ટ કરજો, તો તમારા ગામનું નામ અને તમારું નામ આપણે પણ લાઈવ વિડીયોમાં લઈએ છીએ. તો મિત્રો, આપણે વાત કરીએ રમેલના વાયકમાં જે વાઘુબા પણ ધૂણવા માંડે છે, ભૂપતજી પણ ધૂણે છે અને હરિબા પણ ધૂણે છે. તો મિત્રો, આપણે વાત કરીએ વા વાઘુજીને કઈ દેવ આવે છે, તો વાઘુજી શું ધૂણે છે, તો કે મને દેવનું નામ ખબર નથી. તો મિત્રો, આપણે વાત કરીએ તો આરે આપણે કમેન્ટ કરે છે કે વાઘુજી કોઈક નવું નવું નામ આલો એમ, ફૂમતાજી મોગીમાનું નામ આલે છે ને, તો એ રીતના વાઘુજીનું દેવનું નામ આલે એમ. એટલે આ આ વિડીયો આપણે ખાલી મજાક માટે છે, કોઈ સિરિયસ લેતા ના, અને આ તો ખાલી મનોરંજન માટે છે અને આપણે તેમના ટીમ વિશે સારી માહિતી આપીએ છીએ. તો મિત્રો, વાત કરીએ વાઘુજીને, વાઘુજીને ભમાવાનો દેવ આવે છે, ભમાવાનો દેવ એ ગોઠિયા ખાતો દેવ આવે છે. તો એ જેને જેને ગોઠિયા ખવડાવે છે એવું દેવ આવે છે વાઘુજીને. એટલે આ તો ખાલી આપણે હસી મજાક માટે વિડીયો છે, તો કોઈ ખોટું લગાડવું નહીં. અને મિત્રો, આપણે નવી સિરીઝ ચાલુ કરી છે જો કમેન્ટમાં ન વચવાની. તો કાલ વિરમપુર ગામથી એક ભાઈએ કમેન્ટ કર્યું હતું, તો તેમણે તે પોતાનું નામ તો લીધું. તો વાત કરીએ હવે આપણે આજ તો ખેતરમાં વિડીયો બનાવીએ છીએ અને તેમનું નામ લઈ લીધું આપણે. અને તમે એક ભાઈએ કમેન્ટ કરી હતી, તો આજના વિડીયો તમે કમેન્ટ કરજો તો તમારું લાઈવ નામ લેવાશે અને તમારી ચેનલનું નામ હશે એ પણ લેવાશે. તો તમે પણ gujarati video બનાવતા હોય તો કમેન્ટમાં નામ લેજો, તો આપણે લાઈવ તમારી ચેનલનું નામ લઈશું અને કહીશું કે આ ચેનલ છે તમારી અને આવા વિડીયો છે તમારી ચેનલમાં, એ બધું ટોટલી આપણે કહીશું. તો વાત કરીએ આપણે રમેલના વાયકમાં ગોડે કર્યા ગોડા. તો મિત્રો, આ ભાગ તો બહુ જોવાની મજા આવી જાય છે અને આજે ત્રીજો ભાગ આવી ગયો છે, રમેલના વાયકમાં ગોડે કર્યા ગોડા ભાગ ત્રણ આવી ગયો છે. અને આજે આપણે વિચાર્યું કે આપણો વિડીયો થોડો લાંબો બનાવીએ, લગભગ પાંચ મિનિટ ઉપરનો બનાવીએ. અને મિત્રો, તમે વિડીયો કેમ છેલ્લે સુધી જોતા નથી? છેલ્લે સુધી જુઓ તો તમારા ભાઈને સપોર્ટ કરો, તમારા ભાઈને લાઇક કરજો. અને મિત્રો, અમે પણ સારા વિડીયો બનાવીએ છીએ, એસબી હિન્દુસ્તાની ટીમ વિશે સારી જાણકારી આપીએ છીએ. અને રમેલના વાયકમાં હવે જો ગાડી લઈને ખેગારજીને હેડ્યા છીએ. હાલ ત્રીજો ભાગ આવ્યો છે, આપણે હજુ સુધી ભાગ જોયો નથી અને ઘરે જઈને આપણે ભાગ જોઈશું. અને તેમાં ખેગારજીને ઊંઘ આવતી હોય છે ગાડી ચલાવતે, એટલે હવે આગળ તો શું થાય છે એ ખબર નહીં, તો આપણે ઘેર જઈને જોઈએ.